દાહોદ આરટીઓ ઓફિસના કેબિનમાં હત્યાકાંડનો ભેદ ખુલ્યો. દાહોદ શહેરની બંધ આરટીઓ ચેકપોસ્ટના કેબિનમાં 2 દિવસ અગાઉ એક મહિલાની હત્યા કરાયેલી લાશ મળી હતી. આ હત્યા કેસનો ભેદ જિલ્લા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. ભાણેજ દ્વારા તેની જ મામીની હત્યા કરાઈ હોવાને ભેદ ખુલતા જિલ્લામાં ચકચાર મચી હતી. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ શહેરના ખરોડ કાકરી ડુંગરી ફળિયામાં રહેતા પ્રવીણ જવાનસિંહ પોમાણી વાદીને જાંબુઆમાં રહેતી વર્ષા લીલાબેન સુરેશભાઈ પરમાર, જે પ્રવીણની મામી થાય છે, તેની સાથે પાછા કેટલાય વર્ષોથી પ્રેમ સંબંધ હતો. લીલાબેન 5 માસ અગાઉ પ્રવીણને પોતાની દીકરી સાથે વાત કરતા જોઈ ગયો હતો. તેથી પ્રવીણે તેની દીકરી સાથે વાત ન કરવા અવારનવાર ઠપકા આપતા ઝઘડો કરતી હતી અને જેલમાં પુરાવી દેવાની વાત કરી હતી. તેથી પ્રવીણે તેની મામીનો હત્યાનો ષડયંત્ર રચ્યો હતો. તારીખ 5 જૂને તેના ઘરેથી બાઇક લઈ જતા કલ્યાણપુરા ચોકડી ઉપર 7:30 વાગે મામી લીલાબેનને બેસાડી બજારમાં ફર્યો હતો. તે સમયે પ્રવીણે ખરીદેલ ચપ્પુ સંતાડી રાખ્યું હતું. અંધારું થતાં બંને આરટીઓ ચેકપોસ્ટના કેબિનમાં સૂઈ ગયા હતા. રાત્રિના 3 વાગે પ્રવીણે તેની મામી લીલાને જગાડી ગળું કાપી હત્યા કરી ફરાર થઈ ગયો હતો. ઉલ્લેખનીય છે કે લીલાબેનની હત્યા કરાઈ હતી ત્યાં લોહીના ખાબોચિયા પાસે પડેલા પર્સમાંથી એક ચિઠ્ઠી મળી હતી. તેના આધારે તપાસ અને સીસીટીવી ફૂટેજ ખંગોળતા હત્યારાનો ભેદ ખુલ્યો હતો. જિલ્લા પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી દીધો હતો.
દાહોદ જિલ્લાના દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે 5મી તારીખના રોજ જે મહિલાની વણ ઓળખાયેલી લાશ સેલટેક્સની જૂની ઓફિસમાંથી પ્રાપ્ત થયેલી, એ ગુનાનો ભેદ દાહોદ જિલ્લા પોલીસે 36 કલાકમાં ઉકેલી નાખ્યો છે. મરણ જનાર મહિલાનું નામ લીલાબેન ઉર્ફે વર્ષાબહેન વાદી, જેઓ હાલ ઝાલોદ ખાતે રહે છે. તેમનું આ જે મર્ડર જે છે એ તેમના જ ભાણેજ પ્રવીણ પોમાણી વાદી નાઓએ કરેલું છે. આખી ઘટના જોઈએ તો ઘટના એ પ્રકારની હતી. પ્રવીણને પોતાની મામી લીલાબેન સાથે સંબંધો હતા અને આ સંબંધો દરમિયાન તેને લીલાબેનની યુવાન દીકરી સાથે પણ વાતચીત કરવાની શરૂ કરેલી. ત્યારબાદ લીલાબેન દ્વારા એને ધાક ધમકી આપવામાં આવેલી કે તું મારી દીકરી સાથે વાત કરવાનું બંધ કરી દે, અન્યથા આનું પરિણામ સારું નહીં આવે. જેથી એણે ધ્યાનમાં રાખી અને લીલાબેનને મારી નાખવા માટે કાવતરું કરેલું અને લીલાબેનને જાબવાથી 2-3 દિવસથી અહીંયા ભીખ માંગવા માટે લઈ આવતો હતો પોતાના મોટરસાયકલમાં. અને 5મી તારીખની રાત્રે એ લોકોએ ભીખ માંગ્યા બાદ એને આ સેલટેક્સના અવાવરું રૂમમાં લઈ ગયેલો હતો. રાત્રિના 3 વાગે એને જગાડી અને એ ચપ્પુ જે છે.